થાઈલેન્ડનું નામ પડે એટલે ગુજરાતીઓ હાવરા બાવરા થઈ જાય છે. દરેક ગુજરાતીમાં થાઈલેન્ડ જવાનો થનગનાટ હોય છે. કેટલાક તો એવા છે કે જે દર વેકેશનમાં થાઈલેન્ડ ઉપડી પડે છે. પરંતુ શું મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે ગુજરાતીઓમાં થાઈલેન્ડ જવાનો આટલો ક્રેઝ કેમ છે? એક આંકડા પર નજર કરીએ તો ગુજરાતીઓ સૌથી વધુ વિદેશમાં થાઈલેન્ડ જવાનું વધુ પસંદ કરે છે. થાઈલેન્ડ માટે આ પ્રવાસન ઉદ્યોગ પણ નફાકારક સાબિત થઈ રહ્યો છે, તો બીજી તરફ ગુજરાતીઓને એકમાત્ર થાઈલેન્ડ જવા માટે સસ્તા પેકેજ ટૂર પણ મળી રહે છે. એક રિપોર્ટ અનુસાર થાઈલેન્ડ વિદેશી પર્યટકોની કમાણીમાં વિશ્વમાં ત્રીજા ક્રમે આવી ગયું છે અને ભારતીયોના કારણે થાઈલેન્ડને આ સ્થાન મળ્યું છે. જો આ પ્રકારે થાઈલેન્ડમાં ભારતીય પ્રવાસીઓનો ઘસારો રહેશે તો તે વિશ્વમાં પ્રથમ સ્થાન પર જલ્દી જ આવી જશે. મિત્રો, થાઈલેન્ડ એક એવો દેશ છે જ્યાં કોઈ પણ જવા માંગે છે. કહેવાય છે કે આ સુંદર દેશ કોઈપણ પ્રવાસીને નિરાશ નથી કરતો. આ દેશને લેન્ડ ઓફ સ્માઇલ એટલે કે સ્માઇલ આપનારનો દેશ પણ કહેવામાં આવે છે. જ્યારે પણ ગુજરાતીઓમાં વેકેશનની વાત આવે છે ત્યારે હંમેશા દરેક લોકોના મોઢે થાઈલેન્ડનું નામ સૌથી પહેલાં આવે છે. ત્યાંની પ્રાકૃતિક સુંદરતા, પ્રાચીન મંદિર, સ્વાદિષ્ટ ખાવાનું અને નાઇટ લાઈફ સહેલાણીઓને પોતાના તરફ ખેંચે છે. થાઈલેન્ડમાં એવી ઘણી જગ્યાઓ છે જ્યાં તમે પોતાના પાર્ટનર અને મિત્રો સાથે જઈ શકો છો, જ્યાં બોટિંગ કરી શકો છો અને સમુદ્રમાં માછલી પકડવાની મજા પણ ઉઠાવી શકો છો. રેડ લાઇટ એરિયાનો ક્રેઝ. મિત્રો, ભારતીય પુરુષોમાં થાઈલેન્ડ જવાનું સૌથી મોટું કારણ એ છે કે અહીંયા પર સસ્તું સેક્સ પણ ઉપલબ્ધ છે. એટલા માટે પરિણીત અને અપરિણીત પુરુષોને ફરવા માટેનું હોટ પ્લેસ બનેલું છે. ખાસ કરીને થાઈલેન્ડની નાઇટ લાઈફ પુરુષોને આકર્ષે છે, જેમાં થાઈલેન્ડનું નાના પ્લેસ હોટ ફેવરિટ છે. આ એક એવી જગ્યા છે જ્યાં તમને લાઇટવાળી ચમકતી બાલ્કનીમાંથી જોતી સુંદર મહિલાઓ દેખાઈ જશે, જે તમને દરેક પ્રકારની સુવિધાઓ આપશે. આ એક નાઇટ લાઇટ એરિયા છે. બેંકોક. મિત્રો, બેંકોક ન માત્ર થાઈલેન્ડની રાજધાની છે, પરંતુ એક સુંદર શહેર પણ છે. આ શહેર ફરાયા નદીના કિનારે આવેલું છે, એટલા માટે ત્યાં તમે રિવર ક્રૂઝની મજા પણ માણી શકો છો. આ શહેરમાં ટુરિઝમ માટે ઘણા ઓપ્શન છે, જેમાં Grand Palace, Wat Pho, Lumpini Park, floating market અને એશિયાટેકનો સમાવેશ થાય છે. પટાયા. મિત્રો, જો તમારે સુંદર બીચ ડેસ્ટિનેશન ફરવું છે તો થાઈલેન્ડનું પટાયા સૌથી બેસ્ટ જગ્યા છે. પહેલાં અહીં એક ફિશિંગ ગામ હતું, પરંતુ હવે દુનિયાનું સૌથી પોપ્યુલર બીચ ડેસ્ટિનેશન છે. ત્યાં ઘણી લક્ઝરી રેસ્ટોરન્ટ અને ઘણા સુંદર બીચ છે.
જ્યાં તમે તમારા પાર્ટનર અને ફેમિલી સાથે એન્જોય કરી શકો છો. જ્યાં તમને શાનદાર થાઈ ફૂડની પણ મજા લઈ શકો છો, જે બેંકોકથી લગભગ 150 કિલોમીટર દૂર છે. ચાંગરાઈ. મિત્રો, ચાંગરાઈ મ્યાનમાર અને લાઓસની બોર્ડર પર વસેલું સુંદર શહેર છે, જે પહાડો વચ્ચે વસેલું છે, જ્યાં તમે ટ્રેકિંગ કરી શકો છો અને ઘણા સુંદર વોટરફોલ જોઈ શકો છો. ત્યાંના લામનામ કોક નેશનલ પાર્કમાં ઘણી એક્ટિવિટી કરી શકો છો. ત્યાં તમે આદિવાસી સાથે ફરી શકો છો. કરાબી. મિત્રો, કરાબી એક એવી શાનદાર જગ્યા છે જે દુનિયાભરમાં ફેમસ છે. તેનો સુંદર પ્રાંત 200થી વધુ દ્વીપોનો બનેલો છે અને એશિયાના અમુક સુંદર સમુદ્ર તટોમાંથી એક છે, જ્યાં મોટી સંખ્યામાં પર્યટકો આવે છે અને સમય વિતાવે છે. તેનું સ્ટનિંગ રેલ બીચ પોતાની પ્રાચીન ગુફાઓ માટે લોકપ્રિય છે. ફીફી આઇલેન્ડ પણ અહીં આકર્ષણનું કેન્દ્ર છે, જ્યાં તમે બોટિંગ કરી શકો છો અને વોટરફોલનો આનંદ માણી શકો છો. મિત્રો, શું તમે થાઈલેન્ડ જવા માંગો છો? હા કે ના લખીને કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.